નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો એક વિભાગ એટલે કે રેલવે વિભાગ, કે જેમાં એક ગ્રુપ ડીની ખૂબ જ મોટી વેકન્સી આવી ગઈ છે અને આ વેકન્સીની સંખ્યા લગભગ છે 32,000 જેટલી વેકન્સી છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે આ નોટિફિકેશન સંપૂર્ણપણે જોઈએ કે કેટલા સમયમાં તમારે અપ્લાય કરવાનું રહેશે, કોણ અપ્લાય કરી શકશે, ક્યાંથી તમારે અપ્લાય કરવાનું છે, એક્ઝામ કઈ રીતના હશે, ત્યારબાદ શું હશે. તો આ આપણે આ નોટિફિકેશનમાં સંપૂર્ણ જોઈએ કે હવે આ જે રિક્રુટમેન્ટ બોર્ડ છે તેનું નામ છે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ. હવે આમાં આગળ આપણે જોઈએ તો એમણે કીધું છે કે તમારે ફોર્મ ભરવાની તારીખ છે તે 23 જાન્યુઆરી 2025થી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે તે છે 22 ફેબ્રુઆરી 2025. ત્યારબાદ તમારે પેમેન્ટ કરવું હોય, કોઈને પેમેન્ટ બાકી રહી ગયું હોય અને પેમેન્ટ કરવું હોય તો તે 23 ફેબ્રુઆરી અને 24 ફેબ્રુઆરીના દિવસે પેમેન્ટ કરી શકશે અને 25 ફેબ્રુઆરી 2025થી 6 માર્ચ 2025 સુધી જો કોઈ પણ વ્યક્તિએ ફોર્મ ભર્યું હોય અને તેમને ફોર્મમાં કોઈ પણ જાતની મિસ્ટેક કરી હોય, કોઈ પણ જાતની ભૂલ કરી હોય તો તેમાં ચેન્જ કરી શકશે. તો હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ, આમાં તમારે સાતમા પગાર પંચ પ્રમાણે જે લેવલ વન એટલે કે 18,000નો જે બેઝિક છે તે બેઝિક લાગુ પડશે, તેમજ તમને બીજા બધા જે ભથ્થા મળશે તે પ્રમાણે લાગુ પડશે અને 2026માં જ્યારે તમારું સિલેક્શન થઈ જશે ત્યારે તમને આઠમો પગાર પંચ લાગુ પડશે. તો એ ખૂબ જ આ સારા સમાચાર કહી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં જોઈએ તો તમારે સાતમો પગાર પંચ લાગુ પડશે. ઇનિશિયલ તમારો બેઝિક હશે 18,000 અને બીજા જે ડીએ એલાઉન્સ અને બીજો જે તમને ભથ્થા મળશે એ અલગ, એટલે કે તમારો પગાર લગભગ 32,000 33,000 જેટલો થઈ શકે. ત્યારબાદ આમાં કીધું છે કે એજ રિલેક્સેશન કેટલું હશે, કે એજ તમારી મિનિમમ 18 વર્ષ હોવી જોઈએ અને મેક્સિમમ 36 વર્ષ સુધી તમારી એજ હોવી જોઈએ. અને આ વેકન્સી છે 32,438 જેટલી વેકન્સી છે, તો આ ખૂબ જ મોટી વેકન્સી કહી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ કે તમારે ફોર્મ ભરવું હોય તો ફોર્મની લાસ્ટ ડેટ છે 22 ફેબ્રુઆરી 2025, જે આપણે કીધું છે તે પ્રમાણે. અને જે લાસ્ટ ડેટ છે ત્યાં સુધીમાં તમારે જે ક્વોલિફિકેશન માગ્યું છે, જે આપણે વિડીયોમાં આગળ જોશું, તે ક્વોલિફિકેશનનું તમારે ફાઇનલ સર્ટિફિકેટ અથવા તો ફાઇનલ રિઝલ્ટ આવી ગયું હોય તો જ તમે આમાં અપ્લાય કરી શકશો, એની સિવાય તમે અપ્લાય કરી શકશો નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ તો તમારે તમારા મોબાઈલ નંબર અને પર્સનલ આઈડી ઉપરથી તમારે જે આરઆરબીની વેબસાઇટ છે તેમાં તમારે અપ્લાય કરવાનું રહેશે. રેલવે વિભાગે આમાં જે કીધું છે કે કઈ રીતના તમારે એક્ઝામ લેવાશે તે ફાઇનલ રહેશે અને જે રેલવેનો જે નિર્ણય હશે તે ફાઇનલ રહેશે. હવે આ બધું તો જનરલ સૂચના છે, એમાં જે આપણે ધ્યાન લેવાનું નથી. હવે હું તમને આગળ કહું તો તેમણે કીધું છે કે stage of the exam, stage of the exam એટલે કે કમ્પ્યુટર બેઝ પહેલાં તમારું સીબીટી ટેસ્ટ હશે, ત્યારબાદ વિદ્યાર્થી તે તમને ફિઝિકલ માટે બોલાવશે અને ફિઝિકલ પછી તમારું મેડિકલ થશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈને તમને પોસ્ટિંગ આપશે. તો હવે કઈ રીતના તમારું ફિઝિકમાં બોલાવશે, ત્યારબાદ ડોક્યુમેન્ટમાં કઈ રીતના બોલાવશે, નેગેટિવ માર્કિંગ સિસ્ટમ છે 1/3 જેટલી ડિટેલમાં આપણે આગળ નોટિફિકેશનમાં જોશું. હવે આપણે આગળ જોઈએ તો જે ઓબીસીના વિદ્યાર્થીઓ મિત્રો છે તેમને 3 વર્ષ જેટલું એજ રિલેક્સેશન આપેલું છે. ત્યારબાદ જે એસસી અને એસટીના મિત્રો છે તેમને 5 વર્ષ જેટલું રિલેક્સેશન આપેલું છે. એક્સ સર્વિસમેન છે તો તેમને તેમની જ્ઞાતિ પ્રમાણે અલગ અલગ જાતનું રિલેક્સેશન આપેલું છે. પીડબ્લ્યુડી કેન્ડિડેટ એટલે કે પર્સન વિથ ડિસેબિલિટીઝ હોય તો તેમને અલગ અલગ જાતનું રિલેક્સેશન આપેલું છે. તેમજ હવે આપણે આગળ જોઈએ તો તેમણે કીધેલું છે કે જે વ્યક્તિની મિનિમમ બર્થ ડેટ 1989 હશે અને મેક્સ ત્યાંથી તે આપણે મેક્સિમમ જાન્યુઆરી 2007 સુધી હોઈ શકે છે. ત્યારબાદ બીજા કોઈ મિત્રો એમાં અપ્લાય કરી શકશે નહીં. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશનનું આપણે જોઈએ તો એજ્યુકેશન ક્વોલિફિકેશનનું આપણે જે લખેલું હશે તે પ્રમાણે તમારે 10+ આઈટીઆઈ કીધું છે, તો તે પ્રમાણેનું તમારે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોવી જોઈએ. અને એક્ઝામિનેશન ફી જોઈએ તો એક્ઝામિનેશન ફીમાં જે વિદ્યાર્થી મિત્રો ઓપન કેટેગરીના છે તેમને ₹500 ફી ભરવાની રહેશે. ત્યારબાદ જે વ્યક્તિ ઈબીસી છે અથવા તો એસસી એસટીના છે અથવા તો માઇનોરિટીઝમાં આવે છે, ફિમેલ છે, ટ્રાન્સજેન્ડર છે અથવા તો એક્સ સર્વિસમેન છે તેમને ₹250 ફી ભરવાની હશે. અને હવે વિદ્યાર્થી મિત્રો, તેમણે કીધું છે કે ₹400 ફી છે, જ્યારે તમે સીબીટી આપી દેશો ત્યારબાદ તમારા બેંકમાં પાછા ડેબિટ થઈ જશે, ખાલી ₹100 જ કપાશે. હવે mode of payment of the fee એટલે કે તમારે ફી કેમ ભરવાની છે? ઓનલાઈન તમે ફી ભરી શકો, બેન્કિંગ, ડેબિટ કાર્ડ, યુપીઆઈથી ફી તમે ભરી શકો છો. આ પોઈન્ટ છે કે તમારી રિક્રુટમેન્ટ પ્રોસેસ કઈ રીતના હશે. તો રિક્રુટમેન્ટ પ્રોસેસમાં મેં તમને પહેલાં કીધું તેમ પહેલાં તમારી સીબીટી હશે, ત્યારબાદ તમારી ફિઝિકલ ટેસ્ટ હશે, ત્યારબાદ ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન હશે ને ત્યારબાદ મેડિકલ હશે. તો હવે સીબીટી જોઈએ તો સીબીટી ટોટલ તમારે 100 માર્ક્સના પેપર હશે અને 100 ક્વેશ્ચન હશે અને તમારા ટાઈમ લિમિટ હશે 90 મિનિટનો, જેમાં તમારે જનરલ સાયન્સ 25 માર્ક્સનું હશે, મેથેમેટિક્સ 25 માર્ક્સનું હશે, જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગ 30 માર્ક્સનું હશે અને જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સ 20 માર્ક્સનું હશે. એટલે આટલો તમારે ટોટલ 100 પ્રશ્ન થશે અને 90 મિનિટ થશે. અને જે પીડબ્લ્યુડી કેન્ડિડેટ્સ વિદ્યાર્થીઓ છે તેમની માટે 120 મિનિટ આપેલી છે. Negative marking system છે, જેમાં તમારે 1/3 જેટલા માર્ક કપાશે. અને હવે કીધું છે કે તમારે મિનિમમ હવે ફિઝિકલ માટે તમારે આટલા મિનિમમ લાવવા પડશે, જેમાં ઓપન અને ઈડબ્લ્યુએસના મિત્રો માટે 40%, જ્યારે ઓબીસી, એસસી અને એસટી માટે 30% લાવવાના રહેશે.
હવે આપણે આગળ જોઈએ તો જે વિદ્યાર્થી મિત્રોના આમાં સારા માર્ક્સ છે તેમને હવે જે પ્રમાણે જગ્યા હશે ત્યારે તેનું મેરિટ બનાવવામાં આવશે અને તેના 3 ગણાને ફિઝિકલ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. અને ફિઝિકલ ટેસ્ટ જે મેલ છે, એટલે કે જે છોકરાઓ છે, તેમને શું કરવાનું રહેશે? એટલે 35 કિલોનો વેઇટ ઉપાડવાનો રહેશે અને 100 મીટર જેટલું ડિસ્ટન્સમાં 100 મીટર જેટલું ડિસ્ટન્સ 2 મિનિટમાં તમારે ચાલવાનું રહેશે, વેઇટ તમારે મૂકવાનો નથી. અને 1000 મીટર એટલે કે 1 કિલોમીટર તમારે 4 મિનિટ અને 15 સેકન્ડમાં પૂરું કરવાનું રહેશે. અને જે લેડીઝ કેન્ડિડેટ્સ છે તેમણે 20 કિલોનો વેઇટ 100 મીટર અને 2 મિનિટમાં પૂર્ણ કરવાનું રહેશે અને જે તેમણે જે 1 કિલોમીટર રનિંગ છે તે 5 મિનિટ અને 40 સેકન્ડમાં પૂર્ણ કરવાની રહેશે. હવે આપણે આગળ જોઈએ તો ત્યારબાદ જે વિદ્યાર્થીઓ આમાં પાસ થશે તેમને ત્યારબાદ તેમણે મેડિકલ હશે અને મેડિકલ પછી તમારે ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન હશે. એટલે કે આમાં જેટલા વિદ્યાર્થી મિત્રો પાસ થયા પછી ત્યારબાદ તેમનું મેરિટ બનશે અને મેરિટમાં જેટલી જગ્યા હશે ત્યારબાદ તેમને મેડિકલ અને મેડિકલ પછી તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમારે બોલાવશે અને તમારું ત્યારબાદ તમારું સિલેક્શન થશે. ત્યાં જો તમારે વિદ્યાર્થીઓ અપ્લાય કરવું હોય અને તમે ગુજરાતના છો તો આપણે અહીંયા રેલવેમાં વેસ્ટ ઝોન લાગે, એટલે કે તમારું વેસ્ટિંગમાં, એટલે કે આ બાજુ તમારું પોસ્ટિંગ થશે, તો તમારે આરઆરબીની અહમદાબાદની જે વેબસાઇટ છે તેમાંથી તમારે અપ્લાય કરવાનું રહેશે. હવે વિદ્યાર્થીઓ, આપણે આગળ જોઈએ તો કેમ કેટલી વેકન્સી છે અને શું છે તે આપણે આગળ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, મેં તમને કીધું તે પ્રમાણે આમાં જો શું કીધું છે, મિનિમમ એજ્યુકેશન ક્વોલિફિકેશન શું કીધું છે કે 10 પાસ અથવા તો આઈટીઆઈ અથવા તો એપ્રેન્ટિસ સર્ટિફિકેટ હોય, એનસીવીટી તરફથી અપ્રૂવ થયેલું હોય તો બી તમે આમાં ફોર્મ ભરી શકશો. અને આમાં છે તો એમાં એવું જ કીધું છે કે બીજા ક્યાં કે છે, આ જે આપણે ક્વોલિફિકેશન કીધા છે, ટોટલ 14 અલગ અલગ પોસ્ટ છે જેમાં તમે એપ્લિકેશન કરી શકશો. અને તમારે ક્યાંમાં કઈ ઝોનમાં અને કઈ જગ્યાએ તમારે અપ્લાય કરવું છે તેમાંથી તમે ફોર્મ ભરી શકશો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અમદાવાદ અથવા તો ગુજરાતમાં છે ને વેસ્ટર્ન રેલવે લાગુ પડશે, એટલે કે તેમાં મુંબઈ આપણું મેઇન સેન્ટર રહેશે. અને તેમાં ટોટલ આપણે એ ગણીએ તો ઓપનની 1800 જે 1892 જેટલી જગ્યા છે અને ટોટલ 4672 જેટલી જગ્યા છે, તો ખૂબ જ મોટી વેકન્સી છે. અને વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરેલ છે. જો કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ સમજાણું ન હોય તો કોમેન્ટમાં જણાવજો, તો આપણે તેમનું સોલ્યુશન લાવશું. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.